હું અમદાવાદમાં ગીતા મંદિરથી એસટીમાં બેસી ગયો છું. હું અહીંથી જઈશ pavagadh બસ સ્ટેન્ડ. pavagadhથી હું ત્યાંથી જઈશ મોચી, બરાબર. આ મોચી આવી ગયો છું. pavagadh બસ સ્ટેન્ડથી મોચી આવવા માટે તમારે જો તમે એસટીમાં આવો છો તો તમારે 20 રૂપિયા જેવું ભાડું થશે અને જો તમે પ્રાઇવેટ સાધન કરો છો તો તમને 40થી 50 રૂપિયા જેવું થશે, બરાબર. અહીંયા આવ્યા પછી તમે સામે તમે જોઈ શકો છો બધી પબ્લિક ચાલી રહી છે, બરાબર. ચાલવાનું ચાલુ કરી દીધું છે. તમે સીડીઓ તમે દેખાતી હશે, બરાબર. આ બધી પબ્લિક હવે જઈ રહી છે pavagadh ડુંગર ચડવા માટે, બરાબર. તો હવે હું પણ મારી યાત્રા ચાલુ કરીશ, ઠીક છે. બોલો હવે જય શ્રી મહાકાળી માં. આ છે ઉડન ખટોલા. જે વ્યક્તિઓ શારીરિક રીતે અશક્ત હોય, બીમાર હોય અથવા જે લોકો સીડીઓ ચડવા નથી માગતા તે વ્યક્તિઓ માટે અહીંયા ઉડન ખટોલા બનાવવામાં આવી છે, બરાબર. અને આનો દર હું તમને કહી દઉં છું કે આવવા જવાનો દર રહેશે એનો 150 રૂપિયા, બરાબર છે. પણ તમે ફક્ત જવા માટે જો ઉપયોગ કરો છો તો પછી 120 રૂપિયા એનો દર છે. આ અત્યારનો લેટેસ્ટ દર છે, બરાબર છે. જો તમે pavagadhનો કોઈ જૂનો વીડિયો જોયો હશે તેનો દર કદાચ આનાથી ઓછો બી હોઈ શકે છે, પણ અત્યારે હાલનો હું લેટેસ્ટ ભાવ તમને હું કહી રહ્યો છું. તમે જોઈ શકો છો ચૈત્ર નવરાત્રિમાં કેટલી બધી ભીડ છે અહીંયા. તો ભીડ તો રહેવાની છે જ્યાં સુધી આ નવરાત્રિ પૂરી ના થાય ત્યાં સુધી, ઠીક છે. ચલો pavagadh મંદિરના ઇતિહાસ તરફ એક નજર કરી લઈએ. તો આ મંદિર 10મી અથવા 11મી સદીમાં બનાવવામાં આવેલું છે. ગુજરાતનું આ પ્રાચીન મંદિર ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું છે. આ મંદિરની ઊંચાઈની વાત કરીએ તો આશરે 800 મીટર જેટલી છે. એને જો હું ફૂટમાં કન્વર્ટ કરું તો 2625 જેટલું ફૂટ થાય છે. તો ફાઇનલી હું મંદિરની ટોચે આવી ગયો છું, ઠીક છે. અને હવે હું શ્રી મહાકાળી માતાજીની ધજા લહેરાવીશ. તમે જોઈ શકો છો પ્રમાણે શ્રી મહાકાળી માતાજીની ધજા હું લહેરાવી રહ્યો છું.
તો ફાઇનલી હું મંદિરની અંદર પહોંચી ગયો છું. હું તમને શ્રી મહાકાળી માતાજીના લાઈવ દર્શન કરાવી રહ્યો છું. તો તમે ઘેર બેઠા શ્રી મહાકાળી માતાજીના લાઈવ દર્શન કરી શકો છો, ઠીક છે, અને પોતાની જાતને ધન્ય અનુભવી શકો છો.